ગીર સોમનાથના ઉના પત્રકાર અને તેની 1 વર્ષની દીકરી પર જાનલેવા સરપંચના પ્રતિનિધિએ હુમલો કર્યો. ખાપટ ગામે સરકારશ્રીના નિયમોનું ઉલ્લંઘન કરી માટી કાઢવામાં આવી રહી હતી તે સમાચાર પ્રકાશિત કરવા બાબતે કરવામાં આવ્યો હુમલો. ગીર સોમનાથ જિલ્લાના ખાપટ ગામે સુજલામ સુફલામ યોજના હેઠળ ખોદકામમાં ગેરરીતિ થઈ હોવાની રાવ ગ્રામજનો દ્વારા દીવ મીટર ન્યૂઝના પત્રકાર હર્ષદભાઈ વાંઢેરનો સંપર્ક કરતા પત્રકાર હર્ષદભાઈ ઝીરો ગ્રાઉન્ડ પર જઈ જોઈને અને તપાસ કરતા તંત્રના નીતિ નિયમોનું ઉલ્લંઘન અને પર્યાવરણને નુકસાન થતું હોય અને કલેક્ટરની મંજૂરીમાં આપેલા નિયમોનું પાલન કર્યા વિના ખોદકામ કરી રહ્યા હતા તે બાબતે ગ્રાઉન્ડ ઝીરો પર વિડીયો રેકોર્ડિંગ અને ગામના લોકોને સાથે લઈને દીવ મિરર ન્યૂઝ પર પ્રસારિત કર્યા તેનું મન દુઃખ રાખી ખાપટ ગામના સરપંચ પ્રતિનિધિ કાનાભાઈ બાભણિયાએ પત્રકારને મારવા માટે કાયદા વિરુદ્ધ ગેરકાયદેસર મંડળી રચી હતી. ત્યારબાદ ખાપટ ગામના દુકાને હર્ષદભાઈ પહોંચ્યા ત્યારે માથાકૂટ કરવા લાગ્યા અને દુકાન પર ગળું દબાવી જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી. ઢીકાપાટુનો માર મારવા લાગ્યા. ત્યારબાદ હર્ષદભાઈએ પોલીસને જાણ કરી અને ફરિયાદ નોંધાવી છે. હવે જોવાનું એ રહ્યું કે હાઈકોર્ટના આદેશ મુજબ પત્રકાર પર ફરિયાદ થાય તો રાજ્યના ડીજીને તપાસ કરવી, તો પત્રકાર હર્ષદ વાંઢેર પર ફરિયાદ થાય તો રાજ્યના ડીજી તપાસ કરશે કે કેમ? હાલ પોલીસ તપાસ કરી રહી છે. જો પત્રકારો પર હુમલો થઈ રહ્યો છે તો આમ જનતા સુરક્ષિત હશે કે કેમ તે મોટો પ્રશ્ન. રિપોર્ટર માધુભાઈ ભાલિયા, ઉના.
હું હર્ષદ વાઢેર, ગામ ખાપટ, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ, પત્રકારિત્વનો વ્યવસાય ધરાવું છું. આજ રોજ 10/5/2020ના રોજ મારા ઉપર જે ખોટી ફરિયાદ થઈ છે ઉના પોલીસ સ્ટેશનમાં, ફરિયાદ એફઆઈઆર નંબર છે 11186008250. આ જે એફઆઈઆર થઈ છે તે તદ્દન ખોટી છે. કારણ કે ખાપટ ગામે બનાવ એવો હતો કે ખાપટ ગામે હરિઓમ કન્સ્ટ્રક્શન જે મોટી રાજકીય વગ ધરાવે છે એના દ્વારા ખાપટ ગામે હોકરામાંથી માટી કાઢવામાં આવતી હતી. એમની પાસે કલેક્ટર સાહેબની પરમિશન હતી. પરમિશનમાં નિયમો લખેલા હોય છે. સુજલામ સુફલામ યોજના હેઠળ જે માટી કાઢવામાં આવતી હતી એમાં જે નિયમો લખેલા હોય છે કે એમાં 12 નંબરનો મુદ્દો એવો છે કે ભાઈ કોઈ ગામજનોનો ત્યાં વિરોધ હોય તો એ માટીકામ ઉપાડવાનું બંધ કરી દેવું. ત્યારે તારીખ 9ના રોજ ગામજનો દ્વારા ત્યાં માટીકામ બંધ કરાવવા માટે ગયેલા વિરોધના વિવાદના હિસાબે, એટલા માટે હું ત્યાંનો સ્થાનિક પત્રકાર હતો, એટલા માટે મને પત્રકારિત્વ કરવા માટે અને રિપોર્ટિંગ કરવા માટે બોલાવેલો હતો. ત્યારે હું ગયેલો અને જે કોઈ કલેક્ટરની પરમિશન હતી, મંજૂરી હતી, એમાં જે નિયમો હતા એ નિયમો આપણે વાંચી સંભળાવી, ત્યારબાદ આપણે તેમનું રિપોર્ટિંગ કર્યું હતું અને news ચેનલોમાં પ્રકાશિત કર્યું હતું. તે news ચેનલોમાં પ્રકાશિત થવાથી કલેક્ટર સાહેબ સાથે પણ વાત કરેલી હતી. ત્યારબાદ તે માટીકામ બંધ થયેલું. એટલા માટે ખાપટ ગામના સરપંચના પ્રતિનિધિ કોઈ જાતનો કોઈ શબ્દ આવતો જ નથી, એના કોઈ ડોક્યુમેન્ટ્સ હોતા જ નથી, એનું કોઈ I card હોતું જ નથી. પરંતુ જે વહીવટદાર છે કાના પાસા બામણિયા, એમના દ્વારા મારી ઉપર સવારમાં આજ રોજ 10/5/2020ના રોજ સવારમાં ગામના ઝાપામાં એક દુકાને મારી ઉપર એટેક કરવામાં આવ્યો. 3 વાર મારી ગરકી દબી અને મને જાનથી મારી નાખવાની કોશિશ કરી. ત્યારબાદ તેમના એક બે સાગરીતો પણ આવી અને આખો ત્યાંના જે કોઈ આજુબાજુના જે સાગરીતો તેના દ્વારા પણ મારી ઉપર એટેક કર્યો. ત્યારબાદ મારો ભાઈ મને બસાવવા આવ્યો, એમની ઉપર પણ એટેક કર્યો. આ જે એફઆઈઆરમાં બીજા બે નામ છે, રાજુભાઈ ઝીણાભાઈ મજેઠિયા અને નરસિંહભાઈ ઝીણાભાઈ મજેઠિયા. નરસિંહભાઈ ઝીણાભાઈ મજેઠિયાએ ત્યારે શું કર્યું તો મારા હાથમાં જે 1 વર્ષની માસૂમ દીકરી હતી મારી, એ દીકરીને લઈ અને એ દીકરીને બસાવી, કારણ કે દીકરીને કોઈ માર ન લાગી જાય, એનો વિડીયો પુરાવો છે. આ રાજુભાઈ છે, એમણે આખી જે કાંઈ ઘટના બનતી હતી એના વિડીયો ઉતારેલા છે. એને પણ કોઈની જ્યારે હાથ ઝપાઈ કે કોઈ ઢીકાપાટુથી કે એવું કાંઈ બોલાચાલી કે એવું કોઈ વસ્તુ થયું નથી, તો પણ આ એફઆઈઆરમાં પોલીસ દ્વારા એ લોકોના નામ ઉમેરેલા છે. નથી તપાસ કરી, જો કોઈ તપાસ કરી હોત તો એને ખ્યાલ આવત, પરંતુ આખી જે મેટર બની એમના વિડીયો આ રાજુભાઈ ઉતારતા હતા, એ રાજુભાઈ પાસે વિડીયો પુરાવા છે. નરસિંહભાઈ મારી દીકરીને લઈને બસાવતા હતા મારી દીકરીને, એના પણ વિડીયો પુરાવા છે. આમાં તદ્દન ખોટા બે નામ ઉમેરેલા છે અને મારા ઉપર આ પત્રકારિત્વ કરવા માટે, આ news પ્રકાશિત કરવા બાબતે ઉશ્કેરાઈ જઈ ને એને મારી ઉપર એટેક કરેલો છે અને મારી વિરુદ્ધ પણ ખોટી ફરિયાદ કરી છે. કેમ કે મેં કોઈને કોઈ પણ જાતની માથાકૂટ કરી નથી અને ઢીકાપાટું માર્યા નથી. મારો શર્ટ ફાડી નાખ્યો, એમના 2-3 સાગરીતોએ મને મારેલો છે. એ બાબતે આવી રીતના મારી સાથે ઝઘડો કરી અને આજે આપણે પોલીસને બોલાવી એફઆઈઆર કરાવી, એટલા માટે એને ખોટી એફઆઈઆર કરાવેલી છે. અને આ બે ભાઈઓના નામ અલગથી એને ઉમેરેલા છે. શા માટે? તો કે આ ભાઈ વિડીયો ઉતારતા હતા ને આ ભાઈ મારી 1 વર્ષની માસૂમ દીકરીને ન માર લાગે, એને ઘા ન લાગે એટલા માટે એને બસાવતા હતા, એટલા માટે એ બેના નામ ઉમેરેલા છે. તો આ નરસિંહભાઈ જ હવે બતાવશે તમને કે એ વ્યક્તિએ શું કરેલું હતું.
આ હર્ષદભાઈ છે, એની દીકરી એ લોકો બાત એ સરપંચ એ હર્ષદભાઈ બાંધતા હતા, એની દીકરીની હાથમાં હતી, એટલે એ લોકો ડાયરેક્ટ એટેક કર્યો હર્ષદભાઈ ઉપર. એટલે એ લોકોએ દીકરીને પણ એક બે વખત ઘા લાગી ગયેલા છે, એ પણ પુરાવા છે. એટલે મેં ડાયરેક્ટ હર્ષદભાઈ પાસેથી દીકરી જોટી લીધી.